નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આસો માસના કૃષ્ણ પક્ષની એકાદશીને રમા એકાદશી એ નામે ઓળખવામાં આવે છે. પુરાતન કાળમાં એક મૂળકંદ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેને ચંદ્રભાગા નામની સુંદર પુત્રી હતી. આ પુત્રીને મૂળકંદ રાજાએ ચંદ્રસેન નામના રાજાના કુંવર શોભન સાથે પરણાવેલ હતી. ચંદ્રભાગા પરણીને સાસરે આવી. થોડો સમય પસાર થયા બાદ તેનો પતિ શોભન અચાનક બીમાર પડી ગયો. એ દિવસે રમા એકાદશી હતી. રાજકુટુંબમાં આ વ્રત દરેક રાજવંશી વ્યક્તિ કરતું હતું, જેથી ચંદ્રભાગાએ પણ આ વ્રત કર્યું. પરંતુ કાળનું કરવું કે શોભન સાજો થવાને બદલે મૃત્યુ પામ્યો. ચંદ્રભાગા પતિ પાછળ સતી થવા માટે તૈયાર થઈ, પરંતુ શોભનના પિતાએ તેને તેમ કરતા અટકાવી. રમા એકાદશીના શુભ દિવસે શોભનનું મૃત્યુ થયું હતું, તેથી તેનો સ્વર્ગવાસ થયો અને તરત જ બીજા જન્મમાં એ જ દેહે મંદરાચળ નામના પર્વત ઉપર ઉચ્ચ કુળમાં શોભનનો જન્મ થયો. એક દિવસ મૂળકંદ રાજાના રાજ્યનો એક બ્રાહ્મણ મંદરાચલ પર્વત પર જઈ ચડ્યો. ત્યાં તેણે સદેહે શોભનને જોયો. તેને જોઈ બ્રાહ્મણ અચંબામાં પડી ગયો. બ્રાહ્મણે નક્કી કરી લીધું કે આ કોઈ બીજો પુરુષ નથી, પરંતુ ચંદ્રભાગાનો પતિ શોભન જ છે. જેથી બ્રાહ્મણ ઝટપટ નગરમાં પાછો આવ્યો અને ચંદ્રભાગા રાણીને સઘળી વાત જણાવી. ચંદ્રભાગા પતિને જીવિત જાણી વિચારમાં પડી ગઈ. છતાં પણ પરમાત્માની લીલા સમજીને તે તત્કાલ પતિને મળવા સાથે રાજપુરોહિતને પણ લેતી ગઈ. રાજપુરોહિતને લઈને ચંદ્રભાગા વામદેવના આશ્રમે ગઈ અને પોતાના પતિ વિશેની સઘળી હકીકત કહી સંભળાવી. વામદેવે ચંદ્રભાગાને એવું દિવ્ય રૂપ આપ્યું જેથી એનો પોતાનો પતિ આ જન્મમાં પણ તેને ઓળખી શકે. ચંદ્રભાગાએ શોભનને જોયો. જોતાં જ તે તેને ઓળખી ગઈ. શોભન પણ પત્નીને ઓળખી ગયો. પતિ પત્નીનું ફરીથી મિલન થયું. આમ આસોવદ એકાદશીના વ્રતના પ્રતાપે ચંદ્રભાગા રાણી પોતાના પતિને મૂળ રૂપે બીજો અવતાર લઈ ફરીથી પ્રાપ્ત કરી શકી. પતિ પત્ની નગરમાં આવી સુખ ચેનથી રહેવા લાગ્યા. એક દિવસે યોગાનુયોગે આ વાત ફરી યાદ આવતા ચંદ્રભાગાએ પોતાના પતિ શોભનને કહ્યું કે હે દેવ, મારે પિતાને ત્યાં હું માત્ર આઠ વર્ષની હતી ત્યારથી આ વ્રતને વિધિપૂર્વક શ્રદ્ધા અને ભક્તિથી કરતી હતી, જેના પુણ્ય અને ફળના પ્રતાપે મને તમારા જેવા પતિનો જન્મ જન્મનો સાથ અને સૌભાગ્ય પ્રાપ્ત થયા છે. આપની મરજી હોય તો આ વર્ષે આપણે આ વ્રતની આપણે ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ અને યથાશક્તિ પુણ્યદાન કરીએ. શોભને રાણીને એમ કરવાની પ્રેમથી સંમતિ આપી. વ્રતનો દિવસ આવતા જ રાજા રાણીએ આ વ્રત કર્યું અને હજારો યાચકોને મોઢે માગ્યું દાન આપ્યું અને પુણ્યશાળી થયા. આ વ્રત શ્રદ્ધા ભક્તિપૂર્વક જે કોઈ નરનારી કરે છે તેને ચંદ્રભાગા અને શોભનથી પણ અધિક પુણ્ય અને ફળ આ લોકમાં પ્રાપ્ત થાય છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.